સભા બેઠક પર ભાજપના ઉમેદવાર લાલુ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. પરિવારજનો સાથે પૂજા આરતી કરીને દમણના ફૂટબોલ ગ્રાઉન્ડમાં જાહેર સભા યોજી હતી. દમણ દીવ બેઠકના ભાજપ પ્રભારી પૂર્ણેશ મોદી, પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ સાથે કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી લાલુ પટેલે ભાજપના અગ્રણીઓ સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. લાલુ પટેલે કેન્દ્ર સરકારના વિકાસના કામો આગળ ધરી મતદારો પાસે સમર્થન માંગ્યું હતું. દમણ દીવના મતદારો તેમના પર વિશ્વાસ મૂકીને જંગી લીડથી જીતાડશે તેવો લાલુ પટેલે દાવો કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે 3 ટર્મથી દમણ દીવ બેઠકનું પ્રતિનિધિત્વ કરતા લાલુ પટેલને ભાજપે ચોથી વખત ટિકિટ આપી છે.
અને આજે ટિકિટ આપી એ ગેરંટી ટિકિટ આપી આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ સંગઠનને, અને એમને ગેરંટી કે સાથે જીતાઈને પાછી અમે આપીશું. એટલે પહેલો અમારો નીકળશે દમણ દીવની પહેલી સીટ નીકળશે અને પછી સેલવાસની બંને સીટ 400 પારની અમારી ઇન્ક્લુડ થશે અંદર.
આપનો પ્રચાર પ્રસાર પણ ચાલી રહ્યો છે, કેવો રિસ્પોન્સ મળી રહ્યો?
બહુ સારો રિસ્પોન્સ તો સવાલ જ નહીં, ઘર ઘર રિસ્પોન્સ, તિલક, બુકે, હાર, જમવાનું, પાણી, જ્યુસ બધું આપી દે એ લોકો. અમારે ગામમાં અંદર અમે બી કામ કરેલું નહીં યાર.
લાલુભાઈ, આ વખતે ભાજપની સાથે સાથે અપક્ષ અને કોંગ્રેસ પણ ઉમેદવાર છે, જીતની શું ગણિત છે?
અમારી જીતની પાકી ગણિત, અમારે તો વધારે વોટ લાવવાના છે.
કેટલા વોટથી જીતશો?
અમારે ઘણા વોટથી જીતીશું.